Hello guys, welcome to my YouTube channel. So સૌપ્રથમ આજે આપણે બનાવશું એકદમ સરળ રીતે બની જતું ચોકલેટ ફ્લેવરવાળું અને પ્રોટીનથી ભરપૂર એવું ચોકલેટી બોર્નવિટા. સૌપ્રથમ આપણે એક પેનમાં લઈશું મખાના અને ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને મખાનાને ત્યાં સુધી રોસ્ટ કરશું જ્યાં સુધી તે ક્રન્ચી એટલે કે કડક થઈ ન જાય ત્યાં સુધી તેને ગરમ કરશું. તેને બરાબર શેકીશું આપણે અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, તેનું આપણે ધ્યાન રાખશું. આપણે તેને સતત હલાવ્યા કરશું જેથી તે નીચે એક સાઈડ દાઝી ન જાય. આપણે સરસ એને રોસ્ટ કરી લીધા બાદ ત્યારબાદ બે આંગળીઓની મદદથી તેમાં ક્રંચને ચેક કરશું. હવે આપણે જોઈશું કે મખાના એકદમ રેડી થઈ ગયા છે કે નહીં, ક્રિસ્પી થઈ ગયા છે કે નહીં. ત્યારબાદ આપણે એને તોડીને ચેક કરશું. હા, તે ક્રિસ્પી થઈ ગયા છે. ત્યાર પછી ઘરમાં હોય તેવા ડ્રાયફ્રૂટ લઈશું. મેં અહીંયા એક કપ બદામ, એક કપ કાજુ, એક કપ અખરોટ અને અડધા કપ જેટલા પિસ્તા લીધા છે અને તેને બરાબર રીતે રોસ્ટ કરશું. જ્યાં સુધી તેના કલરમાં ફેરફાર ન થાય ત્યાં સુધી તેને ધીમા તાપે રોસ્ટ કરશું. હવે તેને બરાબર રોસ્ટ કરશું. આપણે બધા જ ડ્રાયફ્રૂટ ડ્રાયફ્રૂટને એક સરખા હલાવીને રોસ્ટ કરવાના છે, જેથી ધીમી ફ્લેમ પર આપણે રોસ્ટ કરશું. ત્યાર પછી આપણે જ્યાં સુધી તેના કલરમાં ફેરફાર ન થાય એ થઈ ગયા બાદ આપણે તેને ગ્રાઇન્ડ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તે દાણાદાર રહી ન જાય તેને ચાળણીની મદદથી તેને ચાળી લઈશું. હવે આને ચાળણીની મદદથી ચાળી લેવા માટે આપણે ઘરમાં રાખેલી ચાળણીનો યુઝ કરશું અને ત્યારબાદ આપણે એના અંદર ફ્લેવર્સ ઉમેરવા માટે ગોળનો ઉપયોગ કરશું, જેના લીધે તેના અંદર મીઠાશ આવે અને તે નાના બાળકોને બી પી શકાય ઇઝીલી. આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું બધા જ ડ્રાય પાવડરોને. ડ્રાય પાવડરોને બરાબર મિક્સ કર્યા પછી આપણે જોઈ શકીએ છીએ કે સરસ મજાનો ડ્રાયફ્રૂટનો પાવડર રેડી થઈ ગયો છે. હવે ગોળ લઈશું, ગોળને તેની અંદર એડ કરશું. હવે એ ગોળને એડ કર્યા બાદ આપણે એક બોર્નવિટા કે ચોકલેટ પાવડર તમે કંઈ કંઈ પણ યુઝ કરી શકો છો. આપણે બોર્નવિટાને બી તેના અંદર મિક્સ કરીને બરાબર બધી જ વસ્તુ એકસાથે મિક્સ થઈ જાય એવું કરી લઈશું. હવે આ પાવડર રેડી છે. તેને તમે ગરમ દૂધમાં કે ઠંડા દૂધમાં ઓગાળીને પણ પી શકો છો. આ આપણા હેલ્થ માટે પણ સારો છે અને આપણને સ્ટ્રેન્થ પણ આપે છે અને મજબૂત બનાવે છે. Thank you, thanks for watching.